Welcome back to Essential of Digital Evidence. Day 10માં આજે આપણે જોશું કે જે સ્પેશિયલ ઇન્ટરનેટ પ્રોટોકોલ શું છે, આઈપી એડ્રેસ શું છે, આઈપી એડ્રેસના જે નેટવર્કો હોય છે કેવા પ્રકારના હોય છે, એના સબ નેટવર્કો કેવા પ્રકારના હોય છે, આઈપી એડ્રેસની સોંપણી છે એ શું છે અને internet protocol detail record IPDR શું છે, સાથોસાથ ટાઈમ ઝોનનું રૂપાંતર કેમ કરી શકાય અને શા માટે કરવું જોઈએ, શું એનું મહત્વ છે પુરાવા અધિનિયમ હેઠળ, અને જ્યારે નામદાર Court સમક્ષ રજૂ કરીએ જ્યારે કોઈ એવિડન્સને, ડિજિટલ એવિડન્સને, ત્યારે એના માટે શી શી તકેદારી રાખવી જોઈએ, એ આજે આપણે જોશું Day 10માં. જોડાયેલા રહો Essential of Digital Evidence. Welcome back to Essential of Digital Evidence અને આપણે જોઈ રહ્યા છીએ ઇન્ટરનેટ પ્રોટોકોલ અને એના વિશેની માહિતી. ઇન્ટરનેટ એડ્રેસ શું છે, આઈપી એડ્રેસ શું છે, ઇન્ટરનેટ એમાં 4.1ની ચર્ચા કરું તમને તો એ છે ઇન્ટરનેટ પ્રોટોકોલ આઈપી. ઇન્ટરનેટનો મુખ્ય સંચાર પ્રોટોકોલ છે જે ડેટા પેકેજોને તેના ઉદ્ગમ સ્ત્રોત એટલે હોસ્ટથી તેના ગંતવ્ય સુધી કેવળ સરનામાને આધારે મોકલે છે. ઇન્ટરનેટ પ્રોટોકોલનું મુખ્ય કાર્ય એ ઉદ્ગમ સ્થાનના હોસ્ટના ડેટા પેકેજોને પોતાના સરનામા અને ગંતવ્ય સ્થાનના સરનામામાં આપીને તેને એક કે વધુ જરૂરી હોય તો એકથી વધુ આઈપી નેટવર્કોમાં રાઉટિંગ કરાવીને તેના ગંતવ્ય સ્થાને મોકલે છે. આ પ્રક્રિયાને અંજામ આપવા માટે ઇન્ટરનેટ પ્રોટોકોલે પેકેટોનું બંધારણ અને સરનામા પદ્ધતિ વિકસાવી છે, જે મુખ્ય બે કાર્ય કરે છે. એક, હોસ્ટની ઓળખાણ અને તાર્કિક સ્થાન સેવા પૂરી પાડે છે. 4.2ની ચર્ચા કરીએ આપણે તો ઇન્ટરનેટ પ્રોટોકોલ આઈપી જે મુખ્ય બે આવૃત્તિઓ છે, એમાં આઈપીની મુખ્ય આવૃત્તિ ઇન્ટરનેટ પ્રોટોકોલ 4 IPv4 છે, જે ઇન્ટરનેટનો પ્રભાવશાળી પ્રોટોકોલ છે. તેના અનુગામી ઇન્ટરનેટ પ્રોટોકોલ 6 IPv6 છે. IPv4 address પ્રણાલીમાં એડ્રેસોના જે 32 બીટના હોય છે અને તેઓ શક્ય એટલા અનન્ય, યાની કે 4294967296 એટલે 2 બાય 32 એડ્રેસો ધરાવે છે. IPv4 એ તેના કેટલાક એડ્રેસોનો ચોક્કસ હેતુઓ, જેમ કે અંગત નેટવર્ક માટે 18 મિલિયન એડ્રેસોને મલ્ટીકાસ્ટ એડ્રેસોને 270 મિલિયન માટે અનામત કર્યા છે. IPv4ના એડ્રેસો પ્રમાણભૂત રીતે ડોટ ડેસિમલ પદ્ધતિથી લખવામાં કે દર્શાવવામાં આવે છે, જેમાં ચાર દશાંશ ડેસિમલ સંખ્યાઓ છે, જેનો વિસ્તાર 0થી 255ની વચ્ચેનો છે. ટપકા કે ડોટ વડે તે અલગ પડતા હોય છે. દાખલા તરીકે જે ઇન્ટરનેટ પ્રોટોકોલ હોય એ 172.16.254.1 એડ્રેસનો દરેક એક ભાગ 8 બિટ્સ ઓક્ટેટને દર્શાવે છે. તકનીકી લખાણ અને અમુક કિસ્સાઓમાં IPv4ને વિવિધ રીતે એટલે કે હેક્સાડેસિમલ, ઓક્ટેલ અને બાઇનરી સ્વરૂપે પણ પ્રદર્શિત કરાય છે. બીજી રીતે કહીએ તો આઈપી એડ્રેસો એ વૈશ્વિક રીતે અનન્ય હોય છે અને that means એ બધાથી યુનિક હોય છે. એ એક આઈપી જે છે બીજા સાથે બીજાની સરખામણીમાં જુદું જ હોય છે. જોઈએ આપણે આગળની ચર્ચા તો જેમાં કરવામાં આવ્યું છે આઈપી ઉપ નેટવર્કો, યાની કે આઈપી સબ નેટવર્ક્સ. તો આઈપી નેટવર્કો એટલે આઈપી સબ નેટવર્ક્સ. IPv4 અને IPv6 બંનેમાં આઈપી નેટવર્કોને ઉપ નેટવર્કોમાં વિભાજિત કરી શકાય છે. આ માટે આઈપી એડ્રેસને તાર્કિક રીતે બે વિભાગમાં સ્વીકૃત કરાયા છે: નેટવર્ક પૂર્વગ અને હોસ્ટ ઉપયોગ ઓળખકર્તા કે ઇન્ટરફેસ ઓળખકર્તા. IPv6 ને સબનેટ માસ્ક કે CIDR નો ઉપયોગ આઈપી એડ્રેસને નેટવર્ક અને હોસ્ટ વિભાગમાં કેવી રીતે વહેંચવા તે માટે થાય છે. સબનેટ માસ્કનો ઉપયોગ IPv4 માં જ થાય છે અને IPv4 અને IPv6 બંને CIDR ધારણા અને પદ્ધતિનો ઉપયોગ કરે છે અને આ પ્રમાણે નેટવર્કે ઉપયોગમાં લીધેલા બિટ્સને આઈપી એડ્રેસ બાદ એક સ્લેશ આપ્યા બાદ એક સંખ્યા દશાંશ તરીકે દર્શાવાય છે અને આને રાઉટિંગ પૂર્વગ પણ કહેવાય છે. દાખલા તરીકે IPv4 ના એક એડ્રેસ 192.168.47.5 જેને અને તેનું સબનેટ માસ્ક 1 255.255.255.0 હોય તો તેને 192.168.47.5/24 તરીકે દર્શાવાય છે, જ્યાં પહેલા 24 બિટ્સ આઈપી એડ્રેસમાંથી તે સબનેટનો નેટવર્ક આઈડી દર્શાવે છે. આ ફરી ફરીને તમારે સમજવું જોઈએ જો તમારે ઇન્ટરનેટ પ્રોટોકોલને સમજવું હોય તો, કે જેમાં ડોટની શું વેલ્યુ છે. 4.4ની ચર્ચા આપણે કરીએ તો આઈપી એડ્રેસની સોંપણી. જ્યારે હોસ્ટની બૂટિંગ, સોફ્ટવેર સિસ્ટમનું હાર્ડવેરમાં સ્થાપન થવાની ક્રિયા જે બૂટિંગ હોય, આપણે કંઈ પીસીને સ્ટાર્ટ કરીએ છીએ તો બૂટ કરીએ છીએ, આ જે પ્રક્રિયા છે વખતે જે હોસ્ટ થવા પર નવા આઈપી એડ્રેસની સોંપણી અથવા સોફ્ટવેર કે હાર્ડવેરમાં રૂપરેખાંકિત કરેલ કાયમી આઈપી એડ્રેસની સોંપણી થાય છે. આઈપી એડ્રેસના સ્થાયી માળખું સ્થિર એડ્રેસના સ્ટેટિક આઈપી એડ્રેસનો ઉપયોગ તરીકે પણ ઓળખાય છે. આથી વિપરીત જો દરેક વખતે નેટવર્કના હોસ્ટને નવા જ આઈપી એડ્રેસ આપવાના હોય તો આ પદ્ધતિને ગતિશીલ આઈપી એડ્રેસિંગ એટલે કે ડાયનામિક આઈપી એડ્રેસિંગ કહેવાય છે. તો બે પ્રકારના જે આઈપી એડ્રેસિંગ હોય છે, એક સ્ટેટિક હોય છે અને એક ડાયનામિક હોય છે. સ્ટેટિક હોય છે કે સ્થિર, એના એ રહે છે અને ડાયનામિક જે વારે વારે બદલતા રહે છે. પદ્ધતિઓ આપણે ચર્ચા કરીએ તો સ્થિર આઈપી એડ્રેસની સોંપણી હોસ્ટોને વ્યવસ્થાપક દ્વારા જાતે આપવામાં આવે છે. ચોક્કસ પદ્ધતિ પ્લેટફોર્મ પ્રમાણે બદલાય છે અને આના વિપરીત ગતિશીલ આઈપી એડ્રેસો જે કોઈ કોમ્પ્યુટરના ઇન્ટરફેસ દ્વારા કે કોઈ હોસ્ટના સોફ્ટવેર કે ઝીરો કોન્ફ કે ડાયનામિક હોસ્ટ કન્ફિગરેશન પ્રોટોકોલ DHCP દ્વારા વાળા સર્વરની મદદથી સોંપાય છે. ગતિશીલ એડ્રેસિંગનો ઉપયોગ જે લેન, લોકલ એરિયા નેટવર્કમાં ઘણા બધા હોસ્ટને આઈપીની જાતે સોંપણી કરવી એ નેટવર્કના વ્યવસ્થાપક માટે ખૂબ જ સમય અને ધ્યાન માંગી લે છે. ઉપરાંત તેમાં વધતા ઘટતા હોસ્ટની સંખ્યા તેના વ્યવસ્થાપનમાં ખૂબ જ ચીવટાઈ માંગી લે છે. DHCP સર્વરનો ઉપયોગ કરી વ્યવસ્થાપક એક ચોક્કસ આઈપીની શ્રેણીને પોતાના નેટવર્કના હોસ્ટો માટે ખુલ્લી કરે છે અને આ રૂપરેખાંકિત કરેલા સર્વર દ્વારા તે હોસ્ટોને આઈપી એડ્રેસ ઉપરાંત gateway address, DNS address, WINS server, IP address વગેરેની સોંપણી કરે છે. DHCP server દ્વારા અપાતા આઈપી એડ્રેસો એ ચોક્કસ મુદત વ્યવસ્થાપક દ્વારા જે નક્કી કરાયેલી હોય પછી બદલાય છે. કોઈ કિસ્સામાં કોઈક હોસ્ટનો આઈપી એડ્રેસ સ્થિર કરવો હોય તો પણ DHCP server દ્વારા જે તે હોસ્ટનો MAC address, MAC address અનામત કરીને તેને કાયમી ધોરણે આઈપી એડ્રેસ આપી શકાય છે. અને DHCP એડ્રેસિંગની ઉપયોગ ડાયલ અપ અને કેટલીક ઇન્ટરનેટની વ્યવસ્થા કરતી ISP એટલે કે પોઈન્ટ ટુ પોઈન્ટ પ્રોટોકોલ દ્વારા કરે છે. સ્ટીકી ગતિશીલ એડ્રેસ. સ્ટીકી ગતિશીલ એડ્રેસનો ઉપયોગ ઇન્ટરનેટની વ્યવસ્થાપક કંપનીઓ DSL કે કેબલ અને મોડમ દ્વારા અપાતા ઇન્ટરનેટ માટે કરે છે. આવા કિસ્સામાં ભાગ્યે જ આઈપી એડ્રેસમાં ફેરફાર થાય છે. મોડમને એકવાર મળેલ આઈપી એડ્રેસ જ્યાં સુધી મોડમ બંધ કરવામાં નથી આવતું ત્યાં સુધી તે રહે છે. તેને આપેલ આઈપી એડ્રેસની મુદતમાં ISP વારંવાર વધારો કરાય છે. સ્વયં રેખાંકિત એડ્રેસ. સ્થિર કે ગતિશીલ DHCP IP એડ્રેસોની ગેરહાજરીમાં કેટલીક ઓપરેટિંગ સિસ્ટમ જેવી કે વિન્ડોઝ પોતાના ઇન્ટરફેસને APIPA, automatic private IP એડ્રેસિંગની મદદથી આઈપીની સોંપણી કરે છે. સ્થિર એડ્રેસિંગનો ઉપયોગ. સ્થિર એડ્રેસિંગનો ઉપયોગ કેટલાક નેટવર્ક સ્થાપત્ય માટે થાય છે. ઇન્ટરનેટ પર પ્રકાશિત થયેલ સર્વરો મોટે ભાગે સ્થિર એડ્રેસિંગનો ઉપયોગ કરે છે, કારણ કે DNS દ્વારા શોધ કરતા જે તે સર્વરના આઈપી એડ્રેસ સ્થિર હોય તો તેની સાથે જોડાણ થવાની પ્રક્રિયા તે ઝડપી બને છે. અત્યાર સુધી આપણે જોયું જે આઈપી એડ્રેસોને લગતું છે. ઉપરોક્ત તથ્યોને ધ્યાનમાં રાખીને જ્યારે કોઈ પણ આઈપી એડ્રેસની તપાસ કરવાની હોય છે ત્યારે આઈપી એડ્રેસ કયા પ્રકારના છે તે ચકાસવાની જરૂર રહે છે. એક પોલીસ અધિકારી કે કર્મચારી આઈપી એડ્રેસના પ્રકારની તપાસ અને પ્રાથમિક વિશ્લેષણ ફ્રી વેબ ટૂલ્સ વાપરીને કરી શકે છે, દાખલા તરીકે ip2address.com વગેરે. આઈપી એડ્રેસના પ્રકાર જાણ્યા પછી પોલીસ અધિકારી કર્મચારીને ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર એટલે કે ISP, ઉદાહરણ તરીકે વોડાફોન, સ્પીડીગો વગેરે પાસેથી એન્ડ યુઝરની માહિતી મેળવવાની પ્રક્રિયા કરવાની હાથ રહે છે.
આઈએસપી પાસેથી માહિતી મેળવવાની પ્રક્રિયામાં પ્રશ્નો તથા તથ્ય આઈપી એડ્રેસના પ્રકારે અને આધારે પૂછવાના રહે છે. ઉદાહરણ તરીકે, જો આઈપી એડ્રેસ ડાયનેમિક પ્રકારનો છે તો ટાઈમ ઝોન કન્વર્ઝન સાથે સમય અને તારીખ જરૂરથી આઈએસપીને જણાવવું અને આગામી પ્રકરણમાં આઈએસપીથી આઈપી એડ્રેસને લગતી માહિતી મેળવવાની પ્રક્રિયા વધુ જ વિસ્તારથી જણાવવામાં આવી છે. પાંચમો પોઈન્ટ જે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ ખૂબ મહત્વનું છે, જે છે Internet Protocol Detail Record, IPDR. IPDR શું છે એ સમજશું આપણે અહીં કે કમ્યુનિકેશન અને IT મંત્રાલય, ભારત સરકારે 1/10/2013ના રોજ Internet Protocol Detail Record, IPDR અને SYS log of network address translation NAT નો સંગ્રહ કરવા માટે બધા જ ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડરે અનુસરવાના માપદંડો આપ્યા હતા, જે આ સાથે પરિશિષ્ટ રજૂ કર્યું છે એમાં સામેલ છે. તપાસ કરનાર અધિકારી પાસે ભારતીય ફોજદારી કાર્યરીતિ સંહિતાની કલમ 91 અથવા 92 મુજબની નોટિસ આપીને આઈપીડીઆર અને એસવાયએસ લોગની માંગણી રિક્વિઝિશન કરી શકે છે અને તેવા કિસ્સાઓમાં કે જ્યાં આઈપી એડ્રેસ પરથી મહત્વની માહિતી મળી શકે તેમ હોય તો ઇન્વેસ્ટિગેશન ઓફિસર તકનીકી વ્યક્તિ, યાની કે એક ટેકનિકલ પર્સન, એની મદદ લઈને પણ સાધન કે વ્યક્તિ, ડિવાઇસ કે યુઝરની ઓળખ કરવા માટે આઈપીડીઆર અને એસવાયએસ લોગની માંગણી રિક્વિઝિશન કરી શકે છે. મહત્વનું જે ટાઈમ ઝોનનું રૂપાંતર છે, ટાઈમ ઝોન કન્વર્ઝેશનની ચર્ચા કરીએ તો ટાઈમ ઝોન અને તેનું રૂપાંતર કન્વર્ઝેશન એ આરોપી અને ગુનાહિત કાર્ય કે બનાવ વચ્ચેના સંબંધ સ્થાપવા માટે અત્યંત જરૂરી છે. ટાઈમ ઝોન એ પૃથ્વીનું એક એવું ક્ષેત્ર છે કે જ્યાં એક સરખો પ્રમાણભૂત સ્ટાન્ડર્ડ ટાઈમ હોય છે, જેને સામાન્ય રીતે લોકલ ટાઈમ કહેવામાં આવે છે. સામાન્ય રીતે જુદા જુદા ટાઈમ ઝોનની લોકલ ટાઈમ એટલે કે યુટીસી ને Greenwich Mean Time સાથે ઓફસેટ, વધારો કે ઘટાડો કરીને ગણવામાં આવે છે. લોકલ ટાઈમ એટલે યુટીસી વત્તા જે તે સ્થાનનો હાલનો ટાઈમ ઝોન. મોટા ભાગના ઓનલાઈન સર્વરના ટાઈમ ઝોન તેના ભૌગોલિક સ્થાન કે લોકલ ટાઈમ સાથે સાયન્ક્રોનાઇઝ્ડ, સુમેળ હોય છે. પ્રાયોગિક પુરાવા તરીકે અપરાધ અને તેના બાદની ક્રિયાઓને ચોક્કસ સમયને સ્થાપિત કરવા માટે સિસ્ટમના ટાઈમ ઝોનને જાણવું ખૂબ જ મહત્વનું છે. અમુક ભૌગોલિક ક્ષેત્રોના ટાઈમ ઝોન વચ્ચેનો તફાવત 12 કલાક કરતાં વધુ હોઈ શકે છે, દાખલા તરીકે ઇન્ડિયા અને યુએસએ. આથી ગુનો થયાની તારીખ પણ બદલાઈ શકે છે. આ વાત ખૂબ જ મહત્વપૂર્ણ અને નિર્ણાયક એટલા માટે પણ છે કે ખાસ કરીને ફેસબુકની પોસ્ટ, ઈમેલ વગેરે કિસ્સાઓ સંબંધિત કિસ્સાઓમાં, દાખલા તરીકે ઈમેલ મોકલ્યાનો સમય 12:30 ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ હોય, પણ માહિતીનો સંગ્રહ તે ઈમેલ સર્વિસ પ્રોવાઈડરના સર્વરમાં લોકલ ટાઈમ પ્રમાણે થયો હોય, તેથી ટાઈમ ઝોનનું રૂપાંતર તારીખ સાથે જરૂરી બની જાય છે. લોકલ ટાઈમનું આઈએસટીમાં રૂપાંતર અને તેનું ઉલટું કરવા માટે ઘણી બધી ઓનલાઈન વેબસાઇટો ઉપલબ્ધ છે.
અત્યાર સુધી જે આપણે જોયું છે લોકલ ટાઈમ ઝોન અને તેના વિશેની માહિતી આપણે જોઈ અને એ જ રીતે જ્યારે જ્યારે પણ તપાસ કરવાની થાય છે તો ત્યારે એક આઈઓએ આ બધી કાળજી રાખવાની થાય છે. ચાર પ્રકરણ અત્યાર સુધી આપણે જોઈ ગયા છીએ જે Day 10 સુધીમાં. પ્રકરણ 5ની આપણે હવે પછીના ડેમાં ચર્ચા કરશું. Day 11થી પ્રકરણ 5માં આવશું અને પ્રકરણ 5માં આપણે જાણશું કે સોશિયલ મીડિયા શું છે, what is social media, અને સોશિયલ મીડિયા સંબંધિત જે પુરાવા એકત્ર કરવાની તકેદારી રાખવાની છે કે એની કૌશલ્ય બાબતની તકેદારી છે, એની ચર્ચા આપણે Day 11માં કરશું. ત્યાં સુધી જોડાયેલા રહેજો. જો મારા પ્લેલિસ્ટને તમે હજુ સુધી સેવ ના કર્યું તો પ્લેલિસ્ટને સેવ રાખજો, કારણ કે અહીંથી તમને મળે છે એસેન્શિયલ્સ ઓફ ડિજિટલ એવિડન્સ.